કબીર પ્રગટ દિવસ ધરતી પર પરમાત્મા કબીર સાહેબના પ્રાગટ્ય પ્રસંગે ઉજવવામાં આવે છે. ભગવાન કબીર સાહેબના ભારતમાં ઉત્તર પ્રદેશના કાશીમાં લહરતરા તળાવમાં કમળના ફૂલ પર અવિરત થયા હતા. નીરુનીમા તેમને ત્યાંથી ઉઠાવીને ઘરે લઈ ગયા હતા, જેઓ તેમના પાલક માતા પિતા કહેવાયા. લોકવેદના કારણે કબીર પરમેશ્વરજીને સમગ્ર વિશ્વ એક વણકર, કવિ કે સંત માને છે. પવિત્ર વેદ પણ કબીર પરમેશ્વરની મહિમા ગાય છે. પવિત્ર ઋગ્વેદ મંડળ 9 સૂક્ત 94 મંત્ર 1 અને મંડળ 9 સૂક્ત 96 મંત્ર 17થી 20માં લખ્યું છે કે પરમેશ્વર આ ધરતી પર સશરીર આવે છે અને પોતાનું જ્ઞાન દોહાઓ અને લોકોક્તિઓના માધ્યમથી સમગ્ર વિશ્વને આપ્યું. ત્યારે સંત સમ્રાટ સદગુરુ કબીર સાહેબનો 625મો પ્રાગટ્ય મહોત્સવ સંવત 2078ના જ્યેષ્ઠ સુદ તેરસ અને ચૌદસના દિવસ નિમિત્તે શોભાયાત્રા vadodara વિસ્તારમાં ફરી ફરશે. માંજલપુર કબીર મંદિર ખાતે પહોંચશે અને ત્યારબાદ આનંદ આરતી, ભજન સત્સંગ, સંત ભોજન ભંડારાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
અમારા સદગુરુ કબીર સાહેબનો પ્રાગટ્ય દિવસ છે, એ નિમિત્તે અમે શોભાયાત્રા રાખી છે શહેરમાં. અને સદગુરુ કબીર સાહેબનો પ્રાગટ્ય દિવસ આમ તો કાલે છે, પણ આજે શોભાયાત્રા છે ને કાલે આરતીનો કાર્યક્રમ છે. સદગુરુ કબીર સાહેબ આ સંસારમાં માનવ એકતાનો સંદેશ આપ્યો અને એમને અંધશ્રદ્ધા, પાખંડ બધાને દૂર કરી અને સત્યનો ઉપદેશ આપ્યો. એવા સદગુરુ કબીર સાહેબની શોભાયાત્રા આજે અમે રાખી છે. અને સાથે સાથે અમે એમની સાખીઓ, શબ્દોનો પ્રચાર થાય, પ્રસાર થાય એના માટે ચોપડીઓ પણ અમે ભેટમાં આપવાના છે, જે સાખીઓની છે. અને બધા ભક્તો ભેગા મળીને સાહેબના આજે પ્રાગટ્ય દિવસ નિમિત્તે શોભાયાત્રા કીર્તિસ્તંભથી ચાલુ કરી ન્યાય મંદિર થઈને માંજલપુર અમારા ગામમાં વાડીમાં જશે.